મિત્રો, પૂજા અને દાનનું સમાન મહત્વ છે. જેમ પૂજા કરવાથી પુણ્ય મળે છે, તેમ દાન કરવાથી પણ પુણ્ય મળે છે. જો આપણી પાસે વધુ પૈસા, સમય અને વસ્તુઓ હોય તો આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં પાછળ પાની ન કરવી જોઈએ. દાન કરતી વખતે અભિમાન ન હોવું જોઈએ. અભિમાનથી દાન કરશો તો જીવનમાં અશાંતિ આવશે. બીજાની ઈર્ષ્યા અને બદલો લેવાની ભાવના તરત જ છોડી દો, નહીં તો જીવનની સુખ શાંતિ ખતમ થઈ જશે. જો તમારે શાંત મન જોઈતું હોય તો તમારી ભૂલો અને માફી માંગવામાં મોડું ન કરો અને બીજાની ભૂલોને ભૂલીને તેમને માફ કરો. આપણી પાસે જે વસ્તુઓ છે તેનાથી આપણે સંતુષ્ટ રહેવું જોઈએ. જો તમે અસંતુષ્ટ રહેશો તો તમે ક્યારેય શાંતિ મળશે નહીં. દાન કરવાથી સ્વભાવમાં અભિમાન હોવું હોય તો દાન ન કરો. અભિમાનથી કરેલું દાન જીવનમાં વિક્ષેપ લાવે છે. જે લોકો મન નિયંત્રણમાં રહે છે તેમને બીજાની સંપત્તિ અને સુખ સુવિધાઓની આર્થિક સ્થિતિ નથી કરી શકતા. રાધે રાધે.